ભારતીયોને હથકડી બાંધી અને રવાના કરાયા હોય તેવો વિડીયો સામે આવ્યો છે. યુએસ બોર્ડર પેટ્રોલના ચીફે સોશિયલ મીડિયા પર કર્યો પોસ્ટ. ચીફ મેચલ ડબલ્યુ બેન્કસે સોશિયલ મીડિયા પર વિડીયો પોસ્ટ કર્યો. વિડીયોમાં હાથ અને પગ બાંધેલા હોવાના દ્રશ્યો. પોસ્ટમાં લખ્યું, જો તમે ગેરકાયદે બોર્ડર પાર કરશો તો તગડાશો. જો જેમને પણ પરત મોકલવામાં આવ્યા છે તેમના પર અને તેમના માટે એલિયન્સ શબ્દનો ઉપયોગ કર્યો. ચીફ મિચેલ ડબલ્યુ બેન્કસના વેરીફાઈ એક્સ પોસ્ટ પરથી આ વિડીયો મળી આવ્યો છે. તો ગેરકાયદે બોર્ડર પાર કરશો તો તમને તકડવામાં આવશે તે પ્રકારની વાત ચીફે કરી હતી. યુએસ બોર્ડર પેટ્રોલના ચીફે સોશિયલ મીડિયા પર વિડીયો પોસ્ટ કર્યો. ચીફ મિચેલ ડબલ્યુ બેન્કસે સોશિયલ મીડિયા પર આ વિડીયો પોસ્ટ કર્યો છે, જેમાં લોકોના હાથ અને પગ જે હતા તે હથકડીથી બાંધેલા હોય તે પ્રકારના દ્રશ્યો, સામાન ભરવામાં આવતો હોય તે પ્રકારે જે યુવકો હતા, યુવતીઓ હતા, લોકો હતા તેમને અંદર બેસાડી દેવામાં આવ્યા હતા અને આ જે તગડેલા લોકો છે તેમના માટે એલિયન શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ચીફ મિચેલ ડબલ્યુ બેન્ક્સના વેરીફાઈ એક્સ પરથી આ એક્સની પોસ્ટ પરથી આ વિડીયો સામે આવ્યો છે. તો યુએસ બોર્ડર પેટ્રોલ ચીફે સોશિયલ મીડિયા પર આ વિડીયો પોસ્ટ કર્યો છે. ભારતીયોને હથકડી બાંધી રવાના કર્યા હોય તે પ્રકારનો આ વિડીયો. તો ભારતીયોને હથકડી બાંધી અને રવાના કરાયાનો વિડીયો સામે આવ્યો છે. યુએસ બોર્ડર પેટ્રોલના ચીફે સોશિયલ મીડિયા પર આ વિડીયો પોસ્ટ કર્યો. વધુ માહિતી સાથે મનીષ દોશી, કોંગ્રેસ નેતા પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે મનીષભાઈ, ગેરકાયદે ગયા છે તે વસ્તુ સમજી શકાય, ગેરકાયદે મોકલ્યા વસ્તુ સમજી શકાય, પરંતુ આ પ્રકારે અમાનવીય વર્તન, આ આતંકવાદીઓ થોડા હતા?
નિશ્ચિતપણે ABP અસ્મિતાની સ્ક્રીન ઉપરના દ્રશ્યોને જે વિડીયો આપણી સામે આવ્યો, આપણા સૌ ભારતીયો માટે ચોંકાવનારો છે. આ એવી અમાનવીય કૃત્ય કહેવાય જેને પૃથ્વી ઉપર એક તરફ ભારત એવો દેશ છે જે વસુધૈવ કુટુંબકમની ભાવનાથી વિશ્વ આખું મારું કુટુંબ છે, અને એની સાથે નવી ચૂંટાયેલી અહંકારી ટ્રમ્પ સરકારે ભારતીયોને સંપૂર્ણપણે નાલેશી રીતે શરમજનક સ્થિતિમાં મૂકીને કોઈ આતંકવાદી હોય એની સાથે કૃત્ય થાય તે પ્રકારનું કૃત્ય કરીને આ કોણ છે લોકો? આ ગુજરાતીને ભારતીયો કોણ હતા? નવી નવી તકો મેળવવા માટે અને પોતાના પરિવારના ઉજ્જવળ ભવિષ્ય માટે દેણું કરીને ગમે ત્યાંથી ઉછીના પાછીના પૈસા લઈને ગયેલા છે. અને એવી પરિસ્થિતિની અંદર એમની આજે જે વાત થઈ છે, એક તરફ રાજ્યના નાયબ મુખ્યમંત્રી પૂર્વ રહી ચુક્યા, એમને પણ સહાનુભૂતિ વ્યક્ત કરી છે, કોંગ્રેસ પક્ષ પણ એમના પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરી. પણ હું તો એક ભારતીય નાગરિક તરીકે ત્યાં કહેવા માટે આપની સાથે જોડાયો છું. એક ભારત દેશના નાગરિક તરીકે મને સૌથી દુઃખ થયું છે, સૌથી વધુ આ 140 કરોડ ભારતીયોનું અપમાન છે. એ આપણે કહેતા હતા આપણા ટેક્સના પૈસે અબકી બાર ટ્રમ્પ સરકાર મોટા સ્ટેડિયમમાં ફંક્શનો કરી, ટ્રમ્પ મારા મિત્ર છે, my friend Trump. અરે આવા ફ્રેન્ડ રાખવાના જે મારા ભારતીયોનું અપમાન કરે? આપણે એવા લોકો સાથે નજીકતા નિકટતા રાખવાની? એ સમય યાદ કરો જ્યારે કેન્દ્રની અંદર કોંગ્રેસની સરકાર હતી, યુપીએ સરકાર, ડોક્ટર મનમોહનસિંહજી વડાપ્રધાન હતા, ત્યારે એક આપણા રાજદૂત રાજનાયકનું અપમાન થયું હતું બેનનું, અને ખોરબડે બેનનું અપમાન થયું. ભારત સરકારે, ડોક્ટર મનમોહનસિંહની સરકારે કડકમાં કડક પગલાં લઈને તાત્કાલિક યુએસના રાજદૂતને બોલાવ્યા. તમે અમારા દેશના રાજનાયિક સાથે અપમાનજનક વ્યવહાર કર્યો છે, માફી માંગો. એમને માફી તાત્કાલિક ન માંગી તો આપણે એના તમામ પ્રકારની સુવિધા રોકી દીધી. આપણે સતત લડ્યા, આપણું વિદેશ મંત્રાલય સતત લડ્યું અને અંતે પરિસ્થિતિ એવી થઈ કે કોંગ્રેસની સરકારમાં ડોક્ટર મનમોહનસિંહજી સરકારે આ દેશના નાગરિકોના સન્માન માટે, રાજનાયિકના સન્માન માટે અમેરિકાને ઘૂંટણીએ પાડી દીધું. આ એ ભારત દેશ છે કે જેના ઇન્દિરાજી જયારે વડાપ્રધાન હતા ત્યાં કિસિંજરને કહી દીધેલું, તમારે તમારો કોઈ સહયોગ નથી જોતો, ભારત પોતાની તાકાત ઉપર લડશે.
જી મનીષભાઈ.
એટલે આ ભારતની તાકાત હતી. ક્યાં ગઈ 56ની છાતી? ક્યાં ગયા તમે એ વાત કરતા હતા? ક્યાં ગયું તમારું વિશ્વગુરુ બનવાની સપનું? શું આ રીતે મારા ભારતીયોનું અપમાન કરીને તમારે વિશ્વગુરુ બનવું છે? વ્યક્તિગત સંબંધો કોઈ પણ હોય, હું કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા સિવાય આ દેશના નાગરિક તરીકે કહી રહ્યો છું, મારા 140 કરોડનું અપમાન કરનાર, મારા ભારતીયોના પગમાં બેડી નાખનાર, હાથમાં બેડી પકડાવનાર એ ટ્રમ્પ સરકારે તાત્કાલિકપણે એનો જવાબ આપવો પડશે.
જી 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 મનીષભાઈ, અમારી સાથે વાત કરવા બદલ આપનો આભાર.
એક જ વાત કહીશ.
ભાજપ નેતા યજ્ઞેશ દવે પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે યજ્ઞેશભાઈ, જે લોકોને પરત મોકલવામાં આવ્યા છે, એલિયન શબ્દનો ઉપયોગ કરવો, હાથ પગ બાંધીને તેમને પાછા મોકલવા, કેટલું અયોગ્ય, કેટલું અમાનવીય વર્તન?
નો ડાઉટ, એ લોકો જે અહીંથી ગયા હતા એ ગેરકાયદેસર રીતે ગયા હતા. એમના અમેરિકાના કાયદા મુજબ તેઓનો પ્રવેશ ગેરકાયદે હતો. જેમાં ભારતની અંદર પણ આપણે બીજા દેશોના વ્યક્તિઓ આવતા હોય જેનો પ્રવેશ ગેરકાયદે છે, તો આપણે એમને પણ સજાગ પણ કરીએ છીએ, જેલમાં પણ મૂકીએ. પરંતુ જે પ્રમાણે એમણે જે રજૂઆત કરી, જે પ્રમાણે મેં વિડીયો જોયા છે, વિડીયોની પહેલા તો પુષ્ટિ થઈ છે કે નહીં એ ખબર નથી, પરંતુ વિડીયો જોયા છે, વિડીયો સાચા હોય તો ભારત સરકારનો
જી યજ્ઞેશભાઈ, ચીફ મેચલ ડબલ્યુ બેન્ક્સના જે વેરીફાઈ એનું એક્સ એકાઉન્ટ છે એના પરથી જ આ વિડીયો સામે આવ્યો છે.
ચોક્કસ ચોક્કસ, હું એ જ કહું છું. તો એના માટે ભારત સરકારનું વિદેશ ખાતું પણ આના માટે પ્રયત્નશીલ છે અને ભારત સરકારનું વિદેશ ખાતું એની ચોક્કસ રજૂઆત કરશે અને કુદરતી ન્યાયના સિદ્ધાંત મુજબ એ લોકોને ભલે ગેરકાયદેસર રીતે પ્રવેશ મેળવ્યો છે, પરંતુ એને રિપોર્ટ કરવા તો વ્યવસ્થિત રીતે કરવા અથવા તો એને આ બધી સજા કર્યા વગર કરવા, એવી આપણી રજૂઆત હોઈ શકે અને એ સરકાર ચોક્કસ રજૂઆત કરશે અને આનો સારો સુખદ નિકાલ પણ આવશે. જી.
જી યજ્ઞેશભાઈ, અમારી સાથે વાત કરવા બદલ આભાર. તો ભારતીયોને હથકડી બાંધી રવાના કરાયા હોય તે પ્રકારનો આ વિડીયો. રાજ્યસભામાં વિદેશ મંત્રી